સુરત શહેરના નવાગામ ડિંડોલી વિસ્તારમાં નવાગામથી લિંબાયતને જોડતો અંડરગ્રાઉન્ડ ટનલમાં કરંટ લાગતા મજૂરનું મોત નીપજ્યું. સુરત શહેરના નવાગામ ડિંડોલી વિસ્તારમાં નવાગામથી લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ ટનલમાં કરંટ લાગતા એક મજૂરનું મોત નીપજ્યું. પાણીની મોટર બંધ કરવા જતાં કરંટ લાગતા મોત નીપજ્યું. અંડરગ્રાઉન્ડમાં જામેલું પાણી ગટરમાં જતું રહે તે માટેની મોટર બંધ કરવા જતાં થઈ હતી આ ઘટના. લેબર સુપરવાઇઝર આખી ઘટના દાબવાનો કરી રહ્યા હતા પ્રયત્ન. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.